નમસ્કાર મિત્રો, આજનો આ વિડિયો માત્ર એક વાત માટે છે, કારણ કે ઘણી વખત આપણે મહેનત કરીએ છીએ, કમાઈ પણ સારી કરીએ છીએ, પરંતુ પૈસા હાથમાંથી પાણીની જેમ વહી જાય છે, બચત નથી થતી, દેવું વધતું જાય છે અને મનમાં એક પ્રશ્ન રહે છે, આખરે ખામી ક્યાં છે? તો આજે હું તમને એક એવી વાત કહીશ જે બહુ ઓછા લોકો જાણે છે અને જે જાણી લીધા પછી તમારું ઘર અને તમારું નસીબ બંને એક નવી દિશામાં આગળ વધવા લાગે છે. કૃપા કરીને આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે છેલ્લે હું જે ઉપાય જણાવવાની છું તે તમારી આર્થિક સ્થિતિને બદલવાની શક્તિ રાખે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણું ઘર માત્ર ચાર દિવાલોનું માળખું નથી, પરંતુ તે એક જીવંત ઉર્જા કેન્દ્ર છે, જ્યાંથી સુખ, દુઃખ, ધન અને દરિદ્રતા જેવી શક્તિઓ આવતા જાય છે. જ્યારે ઘરમાં કેટલીક ખોટી વસ્તુ રહે છે, ત્યારે ત્યાં નકારાત્મક તરંગો જન્મ લે છે અને તે ધીમે ધીમે આપણા ભાગ્યને અસર કરે છે. ઘણી વખત આપણે એવું માનીએ છીએ કે નસીબ ખરાબ છે, પરંતુ વાસ્તવમાં આપણું ઘર જ લક્ષ્મીની ઉર્જાને રોકી રહ્યું હોય છે. હવે પ્રશ્ન ઊભો થાય છે કે આખરે એવી કઈ એક વસ્તુ છે જે પૈસાને ઘરમાં ટકવા નથી દેતી? તો જવાબ છે તૂટેલી, બગડેલી અને બિનઉપયોગી વસ્તુઓ. ખાસ કરીને તૂટી ગયેલું દર્પણ, અટકેલી ઘડિયાળ, ફાટેલા વાસણો, જૂના અને ફાટી ગયેલા કપડાં, તૂટેલા ફર્નિચર અને ખરાબ હાલતમાં રહેલા ઇલેક્ટ્રોનિક સાધનો. જ્યારે આવી વસ્તુઓ લાંબા સમય સુધી ઘરમાં રહે છે, ત્યારે તે અસ્થિરતાની ઉર્જા ઉત્પન્ન કરે છે અને તે સીધી રીતે પૈસાના પ્રવાહને અસ્તવ્યસ્ત કરી નાખે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે, જ્યાં તૂટન છે ત્યાં સ્થિરતા નથી અને જ્યાં સ્થિરતા નથી ત્યાં લક્ષ્મીનું સ્થાયી નિવાસ થતું નથી. તૂટેલા દર્પણમાં પોતાની છબી જોવી આત્મવિશ્વાસને કમજોર બનાવે છે. અટકેલી ઘડિયાળ જીવનની ગતિને રોકે છે અને બગડેલા ઉપકરણો ઘરમાં અદૃશ્ય નકારાત્મક કંપનો ફેલાવે છે, જેના કારણે પૈસા આવતા હોવા છતાં તે બચી શકતા નથી. ઘણા લોકો હસે છે અને કહે છે કે આ તો નાની વાતો છે, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં નાની નાની બાબતો જ મોટા પરિણામ લાવે છે. એક તૂટી ગયેલી ખુરશી પણ તમારા જીવનમાં આર્થિક આધારને કમજોર બનાવી શકે છે, કારણ કે ખુરશી સમર્થનનું પ્રતીક છે અને જ્યારે સમર્થન જ તૂટેલું હોય ત્યારે જીવનમાં પણ અસ્થિરતા આપમેળે આવી જાય છે. હવે સમજીએ આ વસ્તુઓ કેવી રીતે પૈસાની ઉર્જાને અટકાવે છે. જ્યારે કોઈ વસ્તુ તૂટે છે ત્યારે તેની ઉર્જા અધૂરી બની જાય છે અને આ અધૂરી ઉર્જા આસપાસના વાતાવરણમાં ફેલાઈ જાય છે. આ તરંગો લક્ષ્મી તત્વને અસંતુલિત કરે છે અને જ્યાં અસંતુલન હોય ત્યાં ધન રોકાતું નથી, તે માત્ર આવી જાય છે અને ફરી ફરી બહાર નીકળી જાય છે. હવે તમારું કામ શું છે તે સમજીએ. આજે જ તમારા ઘરમાં એક નજર ફેરવો અને જુઓ ક્યાં ક્યાં તૂટેલી વસ્તુઓ રાખેલી છે. ખાસ કરીને ઉત્તર દિશા અને ઉત્તર પૂર્વ દિશા રાશિ અને ધનની દિશા માનવામાં આવે છે અને જો અહીં તૂટેલી વસ્તુઓ હોય તો તે સીધી રીતે તમારા ભાગ્યના માર્ગને રોકે છે. આજથી એક નાનું પરંતુ શક્તિશાળી વ્રત લ્યો. શનિવાર અથવા ગુરુવારના દિવસે સવારે સ્નાન કર્યા પછી ઘરની સ્વચ્છતા કરો અને તૂટેલી, બિનઉપયોગી અને ફાજલ વસ્તુઓ એક બાજુ ભેગી કરો અને તમને જેટલું શક્ય છે તેને ઘર બહાર કાઢી નાખો. તેને સ્ટોર રૂમમાં કે બેડ નીચે રાખવી નહીં, કારણ કે તે પણ ઘરનો જ ઉર્જા ભાગ છે. જ્યારે તમે આ વસ્તુઓને ઘર બહાર કાઢો ત્યારે મનમાં શાંતિથી બોલો, હું મારા જીવનમાંથી ગરીબીની ઉર્જા દૂર કરી રહ્યો છું. હું મારા ઘરમાં ધનની શક્તિનું સ્વાગત કરી રહ્યો છું. આ માત્ર શબ્દો નથી, આ એક શક્તિશાળી સંકલ્પ છે જે તમારા અચેત મનને નવી દિશામાં સેટ કરી દે છે. હવે એક ખૂબ જ ગુપ્ત અને અસરકારક રીત. તમે જ્યાં તૂટેલી વસ્તુઓ રાખેલી હતી ત્યાં થોડું સ્વચ્છ પાણી છાંટો અને તેમાં એક ચપટી હળદર મિક્સ કરી લો અને આ પાણીથી તે જગ્યા પોચો મારો. હળદર શુદ્ધતા, સમૃદ્ધિ અને શક્તિનું પ્રતીક છે અને જ્યારે તે પાણી સાથે જોડાય છે ત્યારે તે જગ્યા પર નવી સકારાત્મક ઉર્જા સ્થાપિત કરે છે. જો તમે આ ઉપાય સાચા મનથી કરો તો તમે સ્વયં અનુભવશો કે તમારું ઘર હળવું લાગે છે, મન શાંત લાગે છે અને વાતાવરણ બદલાયેલું લાગે છે. આ એ સંકેત છે કે તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા ધીમે ધીમે દૂર થઈ રહી છે. ઘણા લોકો તૂટેલી વસ્તુઓ દૂર કર્યા પછી પણ કહે છે કે પૈસા હજી ટકતા નથી, કારણ કે સમસ્યા એટલી સરળ નથી જેટલી દેખાય છે. તૂટેલી વસ્તુઓ તો એક ભાગ છે, પરંતુ એવી સામાન્ય વસ્તુઓ પણ છે જે બિલકુલ સારી હોય, પરંતુ વાસ્તુ પ્રમાણે ધનની ઉર્જાને ધીમે ધીમે ખાઈ જાય છે. સૌથી પહેલા ખાલી વસ્તુઓ વિશે સમજીએ. ઘરમાં રાખેલા ખાલી ડબ્બા, ખાલી બોટલો, વર્ષોથી ભરાયેલા બિનઉપયોગી કાગળો અને ખાલી અનાજના પાત્રો જ્યારે ખૂબ સમય સુધી એમ જ પડ્યા રહે ત્યારે તે અભાવની માનસિકતા ઊભી કરે છે અને જ્યાં અભાવની ઉર્જા હોય ત્યાં સમૃદ્ધિ રહેતી નથી. વાસ્તુશાસ્ત્રમાં સ્પષ્ટ વિચાર છે, ખાલીપો નકારાત્મક શક્તિનું ઘર બને છે તેથી પ્રયત્ન કરો કે તમારા ઘરમાં કોઈ પણ પાત્ર લાંબા સમય સુધી ખાલી ન રહે. અનાજનો ડબ્બો ખાલી થાય તો શક્ય તેટલું જલ્દી ફરી ભરો. પાણીનો માટલો હંમેશા થોડુંક ભરેલું રાખો, કારણ કે ભરાવું સમૃદ્ધિનું પ્રતીક છે. હવે એક એવી વસ્તુ વિશે વાત કરીએ જે દરેક ઘરમાં હોય છે, પરંતુ બહુ ઓછા લોકો તેનું મહત્વ સમજે છે. એ છે ઝાડુ. જો તમારી ઝાડુ ઘણી જૂની, તૂટેલી અથવા ખૂબ ગંદી સ્થિતિમાં દરવાજા પાછળ કે ખૂણે ફેંકાયેલી રહે, તો તે ધન પ્રવાહને ધીમે ધીમે અટકાવી દે છે. વાસ્તુ અનુસાર ઝાડુને ક્યારે નજર સામે રાખવી નહીં. તેને હંમેશા દક્ષિણ દિશા અથવા પશ્ચિમ દિશામાં છુપાયેલી જગ્યાએ રાખવી જોઈએ. ખાસ કરીને મુખ્ય દરવાજા પાસે જો ઝાડુ દેખાય તો સમજો કે ધનની આવકનો માર્ગ અજાણતા બંધ થઈ જાય છે. હવે એક અત્યંત શક્તિશાળી પરંતુ બહુ ઓછા જાણીતા ઉપાય વિશે સમજીએ. એક નાનો વાટકો લો, તેમાં દરિયાઈ મીઠું ભરો અને તેમાં થોડા કાળા તલ મિક્સ કરો અને આ વાટકાને તમારા ઘરના ઉત્તર દિશામાં અથવા તિજોરીની નજીક રાખી દો. આ મિશ્રણ ઘરની નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને તમારા જીવનમાં પૈસા ટકવાની શક્તિ વધારે છે. દર શનિવારે આ મીઠું અને તલ બદલી નાખો અને જૂનું મિશ્રણ પાણીમાં વહાવી દો. જ્યારે તમે આ કરો ત્યારે મનમાં કહી દો, હું નકારાત્મક ઉર્જાને વિદાય આપી રહ્યો છું અને સમૃદ્ધિને આવકારું છું. આ શબ્દો તમારી આસપાસની ઉર્જામાં એક નવું સ્તર સ્થાપિત કરે છે. ઘણા લોકો કહે છે કે તેમનો ખર્ચ કાબૂમાં કેમ નથી આવતો? તેનું કારણ એ છે કે તેમના ઘરના બહારનો ભાગ અને મુખ્ય દરવાજો હંમેશા અવ્યવસ્થિત હોય છે. દરવાજા પર ધૂળ, જાળા, તૂટેલ લોક અને તૂટી ગયેલ બેલ હોય તો ત્યાંથી લક્ષ્મી માતાનો પ્રવેશ અવરોધાય છે. દર ગુરુવાર અથવા શુક્રવારના દિવસે તમારા ઘરના મુખ્ય દરવાજાને સારી રીતે સાફ કરો અને થોડું હળદર મિક્સ કરેલું પાણી દરવાજા પાસે છાંટો. આ ક્રિયા ઘરમાં ધનની આવક માટે એક ઉર્જાત્મક દ્વાર ખોલે છે. હવે સૌથી મહત્વની વાત, જે બહુ ઓછા લોકો સમજે છે. માત્ર ઘર બદલવાથી કે વસ્તુ બદલવાથી પૂરતું નથી. તમારો વિચાર અને તમારા શબ્દો પણ ઘરની ઉર્જા બનાવે છે. જો તમે દરરોજ બોલો, પૈસા ટકતા નથી, તો તમે અજાણતા એ જ ઉર્જાને મજબૂત કરો છો. આની જગ્યાએ રોજ સવારે એક વાક્ય બોલો, મારા ઘરમાં પૈસાની સતત વૃદ્ધિ થઈ રહી છે. આ વાક્ય માત્ર અવાજ નથી, તે એક કંપન છે જે ધીમે ધીમે તમારી આસપાસની હવામાં અને તમારી દિવાલોમાં સમૃદ્ધિની આવૃત્તિ સેટ કરે છે. તમે જે સાંભળ્યું એ જાદુ નથી, પરંતુ તમારી જ શક્તિ છે. જો તમે આ બધું સાચા મનથી અને નિયમિત કરો, તો કોઈ તમને ગરીબ રાખી શકતું નથી. તમારું પોતાનું ઘર જ તમારો સૌથી મોટો સહયોગી બની જાય છે. અને હવે અંતમાં દિલથી એક વાત, જો તમે અહીં સુધી આ વિડિયો જોયો છે, તો તમે સાબિત કર્યું છે કે તમે બદલાવ માટે તૈયાર છો. ઘણા લોકો સત્ય સાંભળે છે, પરંતુ અનુસરે નથી. આજે એક નાનું કામ કરો. તમારા ઘરમાં નજર ફેરવો અને આ એક નકારાત્મક વસ્તુને ઓળખો અને તેને હટાવવાનો સંકલ્પ લો, કારણ કે જે લોકો આજે નિર્ણય લે છે તે જ લોકોનું ભાગ્ય કાલે બદલાય છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડિયોને લાઇક કરો, તમારા પરિવાર સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમે આવી જ સાચી અને શક્તિશાળી જાણકારી તમારા સુધી પહોંચાડી શકીએ. લક્ષ્મી માતાની કૃપા સદા તમારી ઉપર વરસતી રહે એવી પ્રાર્થના સાથે જય માતાજી.